આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે શ્રી રામ જન્મભૂમિ મંદિર પર છ સ્મારક ટપાલ ટિકિટ બહાર પાડી. તેમણે વિશ્વભરમાં ભગવાન રામ પર જારી કરાયેલ સ્ટેમ્પ્સનું આલ્બમ પણ બહાર પાડ્યું. ડિઝાઇનના ઘટકોમાં રામ મંદિર, ચોપાઈ મંગલ ભવન, અમંગલહારી, સૂર્ય, સરયુ નદી અને મંદિર અને તેની આસપાસના શિલ્પોનો સમાવેશ થાય છે. આ પ્રસંગે બોલતા શ્રી મોદીએ કહ્યું કે ભગવાન રામ, દેવી સીતા અને રામાયણની કથાઓ દરેક વ્યક્તિ સાથે તેમના પ્રદેશ, ધર્મ અને જાતિને ધ્યાનમાં લીધા વિના જોડાયેલી છે. તેમણે ઉમેર્યું કે રામાયણ લોકોને તમામ પડકારો છતાં પ્રેમની જીત વિશે શીખવે છે. પ્રધાનમંત્રીએ ભારપૂર્વક જણાવ્યું કે સમગ્ર માનવતાને પોતાની સાથે જોડે છે અને તેથી જ તેણે સમગ્ર વિશ્વમાં આકર્ષણ જમાવ્યું છે. આગામી બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા ખાતે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. તે નિમિત્તે તેના તમામ ધાર્મિક કાર્યક્રમોમાં સૌ ભાગ લઈ શકે તે હેતુથી કેન્દ્ર સરકાર દ્વારા તારીખ બાવીસના અડધા દિવસની બપોરે અઢી વાગ્યા સુધીની રજા જાહેર કરાઈ છે. બપોરે અઢી વાગ્યા પછી તમામ સરકારી કચેરીઓ ખુલ્લી રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે નવસારી જિલ્લાના ભીનાર ખાતે આવેલા જાનકીવન ખાતેથી વન સેતુ ચેતના યાત્રાનો પ્રારંભ કરાવ્યો. આ યાત્રા વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠા સહિત ચૌદ જિલ્લાઓમાંથી પસાર થશે અને બાવીસ જાન્યુઆરીએ અંબાજી ખાતે પૂર્ણ થશે. આ યાત્રામાં અંદાજે એકાવન જેટલા આદિજાતિ તાલુકાના ગામોના ત્રણ લાખ આદિવાસી ભાઈ બહેનોને સાંકળી લેવામાં આવશે. ભુજની આર આર લાલન કોલેજ અને ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળના સંયુક્ત ઉપક્રમે આજે Green Energy and Sustainable Development વિષય પર રાષ્ટ્રીય કક્ષાના એક દિવસના કોન્ફરન્સનું ઉદ્ઘાટન થયું, જેમાં આખા દેશમાંથી ચારસોથી વધુ સંખ્યામાં રજીસ્ટ્રેશન થયા છે. આ અંગે વિગત આપતા શ્રી આર આર લાલન કોલેજના આચાર્ય શ્રી ઝાલાએ આ મુજબ જણાવ્યું.
કુલ ચારસો ને ત્રણ પાર્ટિસિપન્ટ છે એનું રજીસ્ટ્રેશન છે અને ગુજરાત તેમજ ગુજરાત બહારથી જુદા જુદા રિસોર્સ પર્સન છે એ પોતાના પેપર છે એ રજૂ કરે છે. પેપર ઉપરાંત વિદ્યાર્થીઓ છે પોતાના પોસ્ટર કે જેમાં ગ્રીન એનર્જી અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ઉપર પોતાનું પ્રેઝન્ટેશન છે પોસ્ટર દ્વારા પણ રજૂ કરવાના છે. ત્યારે આ પ્રકારનો એક પ્રયાસ કે જેથી ગ્રીન એનર્જી અંગે ખાસ તો વિદ્યાર્થી અને સમાજમાં એક પ્રકારની જાગૃતતા આવે અને પ્રદૂષણ અને જે ગ્લોબલ વોર્મિંગ જેવા પ્રશ્નો છે એને આપણે નિરાકરણ કરી શકીએ એવો એક અમારો આજનો પ્રયાસ રહ્યો છે.
આ નેશનલ કોન્ફરન્સના મુખ્ય સંયોજક અને લાલન કોલેજના ભૌતિક વિજ્ઞાનના હેડ પ્રોફેસર ડોક્ટર અનિલ ગોરે આ મુજબ જણાવ્યું.
ફલશ્રુતિ સ્વરૂપે પણ અમે એક આ આયોજન કર્યું છે કે જેમાં એક્સપર્ટ્સ છે પોતાના વિચારો રજૂ કરે તો આપણા વિદ્યાર્થીઓ છે, આપણા રિસર્ચ સ્કોલર છે, આપણા અધ્યાપકો છે એ આ ક્ષેત્રમાં વધુ પોતાનું નોલેજ વિસ્તારી શકે અને એના અનુસંધાને જો તૈયારી બતાવે તો કચ્છ એક ગ્રીન એનર્જીમાં હબ બનવા જઈ રહ્યું છે, તો લોકલ વિદ્યાર્થીઓને આપણે અહીંયા ને અહીંયા એક રોજગાર પણ ઊભું કરી શકીએ. એ આશયથી લાલન કોલેજ અને લાલન કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ દ્વારા આ સંયુક્ત સાહસ રૂપે એક નેશનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલ છે.
ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા આદિજાતિ વિકાસ અધિકારી વર્ગ બેની પરીક્ષા આગામી તારીખ એકવીસ જાન્યુઆરીએ સમગ્ર રાજ્ય સાથે કચ્છમાં પણ યોજાનાર છે. ત્યારે પરીક્ષાર્થીઓ ભય વિના અને શાંતિપૂર્વક પરીક્ષા આપી શકે તથા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ મિતેશ પંડ્યાએ પરીક્ષા કેન્દ્રની આસપાસ સો મીટર ત્રિજ્યાના વિસ્તારમાં તારીખ એકવીસ જાન્યુઆરીએ સવારે છ થી સાંજે છ કલાક સુધી પ્રતિબંધાત્મક હુકમો જારી કર્યા છે. આગામી બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા ખાતે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, ત્યારે તેના વિવિધ કાર્યક્રમમાં ભાગ લઈ શકાય તે હેતુથી ભુજ માર્કેટ યાર્ડમાં તારીખ બાવીસ જાન્યુઆરી સોમવારે હરરાજીને લગતું તમામ કામકાજ બંધ કરવા નિર્ણય લેવાયો છે. આગામી બાવીસ જાન્યુઆરીએ કચ્છ સહિત સમગ્ર દેશમાં અયોધ્યા મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દિવાળી જેવો માહોલ છવાશે. કચ્છભરમાં શોભાયાત્રા, દીપોત્સવ સહિત વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું છે, ત્યારે કચ્છભરમાં પોલીસ પેટ્રોલિંગ સાથે ચાંપતો બંદોબસ્ત ગોઠવાશે. ઉપરાંત સોશિયલ મીડિયા પર સાયબર ક્રાઇમની ટેકનિકલ ટીમ દ્વારા મોનિટરિંગ કરાશે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.